કહેતા હોય કે આવી લેવું, લડી લેવું, બાંધી લેવું, પણ કોક આપણી હારે બાંધે ને તો આપણે રાતે ઊંઘ ન આવે અને આપણે કઈ સમાધાન થઈ જાય તો સારું.
એ માતાજી પતાવટ કરાવી દો, નકર ભૂંડા લાગશો એવું થાય.
હા.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ એક પ્રોગ્રામનો વિડીયો છે અને ખજુર ભાઈ કહી રહ્યા છે કે સમાધાન થઈ જાય તો સારું. મિત્રો, શેના સમાધાનની વાત છે એ તો મિત્રો ખબર નથી, પરંતુ અત્યારે વિવાદ જે ચાલી રહ્યો છે એના સમાધાનની સમાધાનની વાત છે કે કોઈ બીજા સમાધાનની, તમને ખબર હોય તો તમે કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, ખજુરભાઈનો વિરોધ કીર્તિ પટેલ પૂરજોશથી અત્યારે કરી રહી છે. ત્યારે મિત્રો, આવા ને આવા ઘણા એવા વિડીયો વાયરલ થતા હોય છે સોશિયલ મીડિયામાં. ત્યારે એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે થઈ રહ્યો છે કે જેમાં ખજુર ભાઈ સમાધાનના વાત વિશે કહી રહ્યા છે. મિત્રો, ખજુરભાઈનો વિરોધ એક અન્નપૂર્ણા તેલના લીધે જ શરૂ થયો હતો કે જેના વિડીયો ખજુરભાઈએ ડિલીટ કરી પોતાનું, એટલે કે ખજુરભાઈનું સિંગ તેલ સોશિયલ મીડિયામાં વિડીયો નાખ્યા હતા, જેના લીધે મિત્રો અત્યારે કીર્તિ પટેલ તેમનો વિરોધ કરી રહી છે. મિત્રો, આ વિરોધનું કારણ બીજું પણ કંઈક હોઈ શકે. જો મિત્રો તમને ખબર હોય તો કોમેન્ટ કરી જણાવજો. શું મિત્રો વિરોધ આ કેટલા દિવસ ચાલશે એ પણ અમને જણાવજો. વિડીયો ગમે તો લાઈક કરી શેર કરવાનું ભૂલતા નહીં.